Hi friends, આજે હું શેર કરીશ તમારી સાથે જીરા રાઈસ દાલ ફ્રાય બનાવવાની રેસીપી. તો એ આગળ આપણે મિક્સ દાળ લઈ લીધી છે એક વાડકો અને બીજી અડધી વાડકી. તો એ આગળ આપણે મિક્સ દાળ લીધી છે દોઢ વાડકી. તમે એની જગ્યા પર તુવેરની દાળની પણ બનાવી શકો છો દાલ ફ્રાય. અહીં આગળ આપણે મિક્સ દાળની દાલ ફ્રાય બનાવીશું. હવે બે ત્રણ પાણી આપણે એને સરસ પહેલાં ધોઈ લઈશું આ રીતે. તો અહીંયા આગળ આપણે એક પાણીએ તો ધોઈ લીધી છે, તો આ રીતનું પાણી નીકળે છે. તો આપણે બે ત્રણ પાણીએ ધોઈ લેવાની છે દાળને. તો અહીં આગળ બે ત્રણ પાણી આપણે દાળને ધોઈ લીધી છે. હવે આપણે એને બાફી લેવાની છે. તો અહીં આગળ આપણે કુકરમાં દાળ લઈ લઈશું. હવે કુકરમાં દાળ લઈ લીધી છે, તો હવે આપણે પાણી એડ કરીશું અંદર. તો અહીં આગળ આપણે બે ગ્લાસ પાણી એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું, એક ચમચી જેવું તેલ એડ કરીશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું. તો તેલ એડ કરવાથી આપણું સીટી વાગે તો ઉભરાઈને બહાર ના આવે, એટલે તેલ એડ કરવાનું. હવે કુકરને બંધ કરીને આપણે ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો આપણી દાળ બાફાય છે ત્યાં સુધીને આપણે રાઈસ બનાવી લઈશું. તો અહીં આગળ બાસમતી ચોખા લઈ લઈશું. તો અહીંયા ત્રણ વાડકી મેં બાસમતી ચોખા લઉં છું, આ ત્રીજી વાડકી. હવે એને આપણે ધોઈ લેવાના છે. તો પાણી એડ કરીને આપણે ત્રણથી ચાર પાણી એને સરસ ધોઈ લઈશું, જેથી આ રીતનું ખરાબ પાણી હોય ને એ નીકળી જાય. દિવેલવાળા ચોખા હોય ને આપણા, તો સરસ આ રીતનું આપણું ખરાબ પાણી નીકળી જશે. તો હવે આપણે બે ત્રણ પાણીએ ધોઈ લઈશું એને. તો બે ત્રણ પાણી આપણે ધોઈ લીધા છે ચોખાને. હવે અહીંયા આગળ મેં પાણી લઈ લીધું છે તપેલીમાં. તો અહીંયા આગળ ચાર ગ્લાસ મેં પાણી લીધું છે. એને પહેલેથી ગરમ કરવા મૂકી દીધું છે. તો સહેજ એક ઉભરો આવે ને એટલે આપણે ચોખા એડ કરી દઈશું અંદર. આપણું પાણી ઉકળવા લાગ્યું છે, ઉપર આવવા લાગ્યું છે, જોઈ શકો છો. હવે ચોખા એડ કરી દઈશું અંદર. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. આપણે આ ભાત એકદમ છૂટા બનાવવાના છે, તો આપણે ઓસાઈને બનાવીશું. હવે હલાવી લઈશું અને આ બાસમતી ચોખાને થતાં વાર નથી લાગતી, તો દસથી પંદર મિનિટમાં એ થઈ જાય છે ભાત. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, રાઈસ આપણે બનાવી લઈશું. આપણે દસ મિનિટ થઈ ગયા છે, તો હવે હવે આપણે ચેક કરી લઈશું. રાઈસ આપણા સરસ થઈ ગયા છે. તો હવે રાઈસ આપણા થઈ ગયા છે, તો હવે આપણે ઓસાઈ લેવાના છે. આગળ કાનાવાળો ટોપો લીધો છે, એમાં આપણે ઓસાઈ લઈશું, એને લઈશું આ રીતે. હવે થોડી વાર માટે આપણે આ રીતના ટોપામાં જ રવા દઈશું. હવે ભાતને આપણે સરસ તપેલીમાં કાઢી લીધો છે. હવે આપણે એને પર વઘાર કરીશું. તો અહીં આગળ આપણે વઘારિયામાં વઘાર કરીશું. તો અહીં આગળ બે ચમચી આપણે ઘી લઈ લઈશું. તો આપણે ઘીનો વઘાર કરીશું, જેથી રાઈસમાં ટેસ્ટ સારો આવે. હવે ઘીને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. એક નાની ચમચી આપણે જીરું એડ કરીશું. હવે બે લવિંગ ને એક તજનો ટુકડો એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. હવે આપણું બધું શેકાઈ ગયું છે સરસ.
હવે વઘાર આપણે રાઈસ પર રેડ દઈશું આ રીતે. ઉપરથી ધાણા એડ કરીશું આપણે આ રીતે. તો આપણા રાઈસ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. છે ચારથી પાંચ વિસલ વાગી ગઈ છે. દાળને ચેક કરી લઈશું હવા કાઢીને. તો સરસ આપણી દાળ એવી બફાઈ ગઈ છે, જોઈ શકો છો. હવે વિસ્કરથી આપણે એને પહેલાં ફેટી લઈશું આ રીતે. આપણે ફેટી લીધી છે સરસ દાળને. હવે દાળની અંદર એક ગ્લાસ પાણી એડ કરી દઈશું આપણે. હવે દાળને આપણે વઘારી લઈશું. તો એ આગળ આપણે કઢાઈ લઈ લીધી છે દાળ વઘારવા માટે. તો હવે ઘી એડ કરીશું. તો આપણે આ દાળ ઘીમાં બનાવીશું. તો ઘી લઈ લઈશું બેથી ત્રણ ચમચી જેવું. તમે તેલમાં બી બનાવી શકો છો, તેલમાં બનાવવું હોય તો તેલમાં બનાવી લેવાની. તો ત્રણ ચમચી જેવું ઘી લીધું છે મેં. હવે ઘીને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે જીરું એડ કરીશું. એક નાની ચમચી જીરું એડ કર્યું છે મેં. હવે તતડવા દઈશું એને. હવે જીરું તતડી ગયું છે. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો એક સૂકું લાલ મરચું, તમાલપત્ર, ચક્રફૂલના બે ટુકડા, તજના બે ટુકડા અને લવિંગ એડ કરીશું ત્રણ. આ બધું આપણે શેકાઈ ગયું છે. હવે લીલું કટ કરેલું મરચું એડ કરીશું, હિંગ એડ કરીશું, આદુ લસણ વાટેલું એડ કરીશું. વાટીને એડ કરે એટલે ટેસ્ટ સારો આવે એનો. શેકી લઈશું. એક ચમચી જેવું એડ કરવાનું છે. હવે બધું શેકાઈ ગયું છે. એક એક ડુંગળી ઝીણી કટ કરેલી એડ કરીશું. હવે એને શેકી લઈશું આપણે સરસ એવું. હવે એની અંદર કઢી લીમડો એડ કરીશું થોડોક અને એક ચમચી લીલું લસણ એડ કરીશું. અત્યારે શિયાળામાં લીલું લસણ મળે છે એટલે એડ કરવાનું. તમે લીલી ડુંગળી બી એડ કરી શકો છો અને સ્કીપ કરવું હોય તો સ્કીપ બી કરી શકાય છે. તો આ ડુંગળીને પહેલાં શેકાવા દઈશું આપણે થોડી વાર માટે. હવે ડુંગળી આપણી શેકાઈ ગઈ છે. હવે એક ઝીણું કટ કરેલું ટામેટું એડ કરીશું અને થોડુંક મીઠું એડ કરીશું, જેથી ટામેટું ફટાફટ સોફ્ટ થઈ જાય. હવે મિક્સ કરી લઈશું બધું આપણે. શેકાવા દઈશું બધું આપણે છે બધું. આ બધું સરસ શેકાઈ ગયું છે. હવે મસાલા એડ કરીશું. તો લાલ મરચું એડ કરીશું અડધી ચમચી, ચપટી હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે આ બધું મિક્સ કરી લઈશું આપણે. હવે આપણો મસાલો બી સરસ શેકાઈ ગયો છે. એ બી બધું એડ કર્યું છે એ પણ શેકાઈ ગયું છે સરસ એવું. તો જોઈ શકો છો એકદમ. તો હવે આપણે દાળ એડ કરી દઈશું અંદર. હવે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આપણે જોઈને એડ કરવાનું છે, કારણ કે બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું છે એટલા માટે. તો ચાખી લેવાનું તમારે મીઠું. હવે એની અંદર આપણે અડધું લીંબુ એડ કરીશું.
હવે મિક્સ કરી લઈશું. તમારાની અંદર હજુ પાણી એડ કરીને પાતળી કરવી હોય તો પાતળી કરી શકો છો. આપણે થીક સારી લાગે પણ, અને દાળ થીક જ હોય છે જીરા રાઈસની. તો હવે પાંચથી દસ મિનિટ સુધી સરસ એવી ઉકળવા દઈશું દાળને આપણે. પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે, તો સરસ આપણી દાળ ઉકળીને સરસ થીક થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ધાણા એડ કરીશું. તો બે ચમચી જેવા ધાણા એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. આપણી દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો સર્વ કરતાં પહેલાં એક વઘાર એડ કરીશું એની અંદર, તે વઘાર તૈયાર કરી લઈશું. તો ગેસ બંધ કરીને અને હમણાં સાઈડમાં રાખીશું. હવે આપણે વઘારિયામાં બે ચમચી જેવું ઘી લઈ લઈશું, એકથી બે ચમચી જેવું ઘી લઈશું. હવે એને ગરમ થવા દઈશું. હવે ઘી ગરમ થઈ ગયું છે. એક સૂકું મરચું અને તમાલપત્ર એડ કરીશું તોડીને. આપણે એને શેકી લઈશું પહેલાં આ રીતે. એકદમ ઝીણું કટ કરેલું લસણ એડ કરીશું, બે કરી જેવું આપણે, અને એને બી શેકી લઈશું. ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું કલર માટે. હવે ગેસને બંધ કરી દઈશું, જેથી મરચું આપણું બળી ના જાય. આપણે સર્વ કરી લઈશું. આપણે બાઉલમાં દાળ લઈ લઈશું. દાળ લઈ લીધી છે. જે વઘાર એડ કર્યો હતો ને જે વઘાર કર્યો હતો ને એ એડ કરી દઈશું આપણે ઉપરથી આ રીતે. હવે ધાણા એડ કરીશું આપણે થોડાક આ રીતે. હવે આપણે રાઈસ લઈ લઈશું. જીરા રાઈસ દાલ ફ્રાય બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં, અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.